શું છે આ જંગલની કહાની?
તો હાલો, આજે મારો પહેલો બ્લોગ છે, તો આજે જવાના છે બાંડિયા બેલી દાદાના મંદિરે. હાલો તો તમને દેખાડપડા છે, સિંહ છે, રોજ છે, એવું બધું અહીંયા આવે છે. આજે અમે જવાના છીએ આ જંગલ. આ મોજ કરવી હોય ને તો બાંડિયા બેલીના વીડમાં જવું પડે હો.
હાલો.
જો કુદરતી મોરલા, નેચરલી બધું. કોઈને ખારે ખાવી હોય તો જો પેડ તમને હાલો લઈ જાઓ.
શું તમને લાગે એ ઝાડમાં ખારેક હશે? શું છે આ મોરલાની કહાની? આ દાદા જાંબુડા કેટલા પડ્યા હશે?
આપણે બાંડિયા બેલી દાદાનું મંદિર જો તમે અહીંયા જો, અંદર કેવું મસ્ત.
શું છે આ સંદનના ઝાડવાની કહાની? સાચી વાત છે કે અહીંયા કણે કહેવામાં આવે છે કે અહીંયા કણે સંદનના ઝાડવા વાવેલા છે, તે કોઈ લોહી ન જાય એના માટે દીપડા પણ મૂકેલા છે. તો હાલો જઈએ અમે મંદિરના દર્શન કરવા.
હાલો.
તો હાલો, આજે મારો પહેલો બ્લોગ છે, તો આજે જવાના છે બાંડિયા બેલી દાદાના મંદિરે. હાલો તો તમને દેખાડું મંદિર. આજે અમે જવાના છીએ આ જંગલમાં, બાંડિયા બેલી મહાદેવના મંદિર છે. આજે તો અમે આવવાના છીએ બાંડિયા બેલી દાદા મંદિર. આ બાજુ તમે આવો તો રાત્રિના સમયે કોઈ આવવું નહીં. અહીંયા કણે દીપડા છે, સિંહ છે, રોજ છે, એવું બધું અહીંયા આવે છે. ગમે ત્યારે આવો તો રાતના સમયે કોઈ આવવું નહીં.
આ જગ્યા રહીને આને માંડવ કહેવામાં આવે છે. અહીંયા કણે સંદાનના ઝાડવા પણ આવેલા છે.
શું કુદરતી નજારો છે અહીંનો. તમે પણ ક્યારેક આવો, મસ્ત મજા આવશે અહીં. બાંડિયા બેલી આવવાની મોજ જ કાંઈક અલગ છે હો ભાઈ. આજે અમે આવી ગયા છીએ બાંડિયા બેલીના વીડમાં. જોવો નેચરલી આખો તમે અહીંનો નજારો જ કાંઈક અલગ તમને જોવા મળશે હો, કુદરતી. ભાઈ, મોજ કરવી હોય ને તો બાંડિયા બેલીના વીડમાં જ આવવું પડે હો.
હાલો.
હાલો ફ્રેન્ડ્સ, આવી જાવ. જો કેવું કુદરતી વાતાવરણ છે નેચરલી હો. જો ભાઈ, કેવો નાસ્તો લઈ લઈને અહીંયા કણે બધા આવા પાંચ પાંચ સવારી નાસ્તો લઈને આવે છે આવા બધા.
શું એનો નજારો છે, કેવું લોકેશન છે, તમે પણ જુઓ કેવું મસ્ત લાગે છે બધું લોકેશન. અહીંયા કણે આવવું હોય ને તો તમારા ટાઈમ કાઢીને આવો, મસ્ત બહુ મજા આવે એવી છે અહીંયા કણે.
જો તમારે કોઈને ખારે ખાવી હોય તો જો પેડ તમને હાલો લઈ જાઓ.
આ ખારેકના ઝાડ ઉપર હું ચડવાનો છું. મંદિરના દર્શન કર્યા પછી તમને ખારેકના ઝાડ ઉપર ચડીને બતાડીશ.
કેવો નજારો છે, મસ્ત વ્યૂ છે.
હાલો મિત્રો, અમે જઈ રહ્યા છીએ ધર્મેશભાઈ, વિશાલભાઈ અને જયેશભાઈ સાથે બાંડિયા બેલી. જો અમે આવી ગયા છીએ ખજૂરના ઝાડ પાસે. હાલો મિત્રો.
નજારો કેવો છે જો તમારે. જો અહીં બાંડિયા બેલી કેવો નજારો. તમારે જાંબુડા ખાવા ક્યાં જવાની જરૂર નથી. જો.
જો બાંડિયા બેલી આયા તો અમે જાંબુડા પણ મસ્ત મસ્ત કેવાય નેચરલી.
અહીંયા કણે ગૌ માતાનું પણ ગૌશાળા પણ બનાવવામાં આવેલું છે મસ્ત. આ મંદિરની ખાસિયત એવી માનવામાં આવે છે કે તમે શ્રાવણ મહિનામાં ગમે ત્યારે આવો ત્યારે તમને દાદાના દર્શન થાય જ તે તમને આ જગ્યાની ખાસિયત એવી કહેવામાં આવે છે.
આજે અમે આવી ગયા છીએ બાંડિયા બેલી દાદાના મંદિરે. જો તમે આ મંદિર.
બેલી દાદાના મંદિર પાસે મહાદેવનું પણ મંદિર આવેલું છે. અને તમે મહાદેવના દીવાના હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરતા જજો. મહાદેવના દર્શન કર્યા પછી બાંડિયા બેલી દાદાના દર્શન કર્યા. અહીંયા કણે મનની ધારા કામ કરે છે બાંડિયા બેલી દાદા. બાંડિયા બેલી દાદાના દર્શન કર્યા પછી અમે તો પહોંચી ગયા હતા હનુમાન દાદાના મંદિરે દર્શન. અહીંયા કણે ગુરુ દત્તાત્રેયનો ધૂણો પણ આવેલો છે. અમને તો પછી મંદિરે જોવા મળ્યો મોલ્લો, પણ જોઈ તો પીસા નતા, તો પીસા વગરનો તો મોલ્લો ન કહેવાય, તો મોલ્લો તો નથી. આ તળાવમાં તો નાની નાની માછલીઓ હતી, તો અમને તો ખબર જ નથી કે આમાં માછલીઓ છે. પછી તો મમરા નાખ્યા તો ટોળું ને ટોળું માછલીઓ આવવા જ મળે, તો અમને તો એમ થયું કે જેટલા છે એટલા બધા મમરા ખવડાવી જ દેવા સાસ્તો.
જાંબુડા પડ્યા દાદા, મસ્ત જાંબુડા પાડે હો. જો જો મારો ભાઈબંધ ખાઈ ગયો તો જાંબુડા ખાવા ક્યાં કીધું તું શેરડી અહીંયા.
તો મંદિરે ગયા તો પ્રસાદી લેવા બધાને બોલાય, તો પ્રસાદીમાં તો કોઈને ના ન પડાય.
દાદાની.
તો પણ તમે પણ માનતા હોય બાંડિયા બેલી દાદાને તો થોડીક એક લાઈક કરી નાખજો બાંડિયા બેલી દાદા માટે. આવા ફૂલ મસ્ત હોય તો અમે મહાદેવના દીવાના હોઈએ જ અને મહાદેવની શિવલિંગ હોય અને અમને ફૂલ જોવા મળે તો અમે તો ચડાવીશ તે મહાદેવના મંદિરે. મેં તો કેટલા લઈ લીધા હતા ફૂલ, હું તો પછી જવાનો તો મહાદેવના મંદિરે શિવલિંગ ઉપર ચડાવવા. તો તમારે કોને ચડાવવા છે તો આવી જાઓ.
મહાદેવ મહાદેવ, જય ભોળાનાથ. જો તમે આ જો અંદર કેવું મસ્ત સુવર સુવર ને બધું એનું દીપડા ને એવું છે અંદર. જોવો કાયમ કા. જો દેખાડું તમને. જો કાયમ કા, એ જો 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 ઓલું સુવર છે, જો જો લાકડા છે, જો બગલો મસ્ત મસ્ત જો.
આયા જતું હમણાં ભાગી ગયું.
બોલો જો મારા ભાઈબંધ આયા તા બ્લોગ બનાવવાનું ભૂસા થઈ જાય પાડે જાંબુડા. જો તમારે જાંબુડા ખાવો હોય ને તો બાંડિયા બેલી આવો.
હેલો ગાઈસ, મગા ભગતો તો ખમશે.
આ જો મારા ભાઈબંધ કેટલા જાંબુડા પકડે છે. આમ તો
લા એ નહીં ખાય માર દીકરા
ધક્કો લેવાય છે ભાઈ.
અને પછી તો હું ખારેકના ઝાડ માથે ચડ્યો, માંડ માંડ કરીને, પણ ખારેકના ઝાડમાં ચડ્યો તો ખારેક તો એ હતી નહીં.
જો આજ પાસે કેવી મજા, નેચરલી જગ્યાએ આવી ગયા છે. જો સામે જો એટલે બાંડિયા બેલી દાદાનું મંદિર આ બાજુ આવ્યું છે. જો મસ્ત જગ્યા.
શું કહાની છે આ જગ્યાની તમને ખબર છે? આ જગ્યાની કાંઈક કહાની જ અલગ કહેવા માંગે છે. આ જગ્યાએ અનોખું કાંઈક જોવા મળેલું છે. અને મારા ભાઈબંધ તો મોરલો ભાળી ગયો હતો, તો મને દોડવા જ થઈ કે આજ તો મારા મોરલાને પકડી જ લેવો છે. કે આ મોરલાને જોઈને તો મને પણ ગીત ગાવાનું મન થઈ ગયું. તો કયું ગીત? મોરલા તું તો મધરાતે ના બોલતો, મધરાતે માલણ યાદ આવતી, મોરલા તું તો મધરાતે ના બોલ. પછી તો મોરલાને ખોટું લાગ્યું, મોરલો તો વહી ગયો.
આ એનો નજારો જોવો, તમને નજારો તો એનો કાંઈક અલગ જોવા મળશે. જો ઓલા પણ કેવો મસ્ત મોરલો, જો જો અહીંયા કણ નેચરલી જગ્યામાં જો કેવો મસ્ત મોરલો, એને કળાઈ કરી છે. જો જો આમાં કેવો મસ્ત લાગે જો. તો આજનો બ્લોગ અમારે અહીંયા પૂરો થાય. અમારો બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો, સબસ્ક્રાઇબ.